ને એ ટાઈટ છે ને જ્યાં ઘઉંના પાણીમાં દેખાય, ઘઉંમાં પાણી હાલે ને એમાં. જો આ તો હજે તો એ પાટો બાંધ્યો તો ન્યા નીકળે. તો બે કાંઠો હા ફાઇનલી તૂટેગા.
બરાબર.
અને મેન મુદ્દો આ મોરો.
કાં છે લાભ?
કાલે ખીગર હતી ને એમાં મારે કામ લાગતું.
ઓય ઓ હાજી દૂધ દેવા ગોતો.
તોડાવીએ ની
ઈ તરસી ઝીણી છે ને આપણા ઘરમાં મલક છે ઓલા છે.
એ આંગળીમાં આવે એ તને જ કઈ.
હા, એકદમ તો સારે જ નથી.
આ તો લોટ સારવા ઓલામાં.
હું ભાવ વધે ગોતે આ પછી આ કામ કેવાય આણી ચાંદીના ઘડાવીએ. હા, હું સીતારામ બધાની ગુડ મોર્નિંગ. આજ ગુડ મોર્નિંગની ટાઈટ છે, કંઈ ઘટે નહીં એવી. મેં હે ને જર્સીને માથે શર્ટ પહેર્યું, ત્રણ પહેર્યા તો એવું ઠરે, હાથું પગું ઠરે હવા તો એ પગુમાં તો મોજા પહેરાઈ જાય તો વાંધો ન આવે. હાથ ખુલ્લા હોય ને ખાલી મોં ને હાથું તો હાવ એ થાય કે ને બરફની પાઇટ પડી હોય ને પાસે ઊભા હોય એવું લાગે. સાની ટાઈટ છે અટાણ મહિને ઠારે ઠાવકી એવી આવી લાગે, આવી લાગે ને હબાવ આવી. જો અટાણ મેં હે ને લીલાડાઓમાં ને ઘઉંમાં ને ખબર પડે આથી સમક મારે ઠાવકી એવી ઠાર આવી. ને માની તો કાલોના ધરીને ગા તો આજ છે ને આઠની બસમાં આવી છે ટ્રાવેલ્સમાં, તો સાડા સાત પોણા આઠ વાગે એણી તેડવા જવું છે. ને આવું કંઈક વ્યૂ હે મોર્નિંગનું. હજે હું હુંજણું થયું, બહુ અંજવારું નથી થયું. ram આજે હું તો મેં ભીં દોવે લીધી, વાહિંદા આજે બાકી છે. ઓહો ગજબ ટાઈટ છે હો આજ, સાની ટાઈટ છે સાની. તો હાલો હું વાહિંદા કરવા માંડા, પછી ઘરનું કામકાજ કરીએ. ને આ અટાણમાં હું જે વિડીયો બનાવવા ને વાતો કરતી હોય ને તો કોક નહીં થાય કે આણે હા સડે. તો અમે એક દી મોહી દીકરી બે કારી મોહી આવ્યા હતા ને તે દુ અમે વરે મોહી દીકરી બે અમારો ને અમારો વિડીયો હું એની દેખાડ્યો તો કારી મોહીને તે જોતા હતા. તે મને કહે કે કાંઈ અટાણમાં એ જોતા કે હા સડે તે એવો કાંઈ કે હા સડે. હું કહું હા ને સડતો ટાઈટ છે ને તે એવું લાગે કે હા સડે, એ રીતનું બોલાતું હોય તો ઘણાય નહીં થતું હોય કે હા સડે, પણ હા ન સડતો હોય, પણ આ ટાઈટ હોય ને એટલે કોકને એ થાય કે હા સડે. પણ ટાઈટ હટણમાં ઠાવકી એવી હોય ને તે જરાક વધારે અસર કરે બોલવા ઉપર.
ram ram Sitaram બધાયને. સાડા આઠ વાગ્યા અટાણે ને આજ ખરેખરની ટાઈટ હતી, ભૂકા બોલાવે દેવી ને એ ટાઈટ હે ને જ્યાં ઘઉંના પાણીમાં દેખાય, ઘઉંમાં પાણી હાલે ને એમાં એટલા ધવાડા, એટલી વરાળ, એની વાતો જ જવા દો. હરિંગ એવા ને એવા વરાળ નીકળે જો આથી ત્યાં સુધી. આખે આખા ઘઉં ભરાઈ ગયા. જો આગળ આમાં વાર્યું ને આગળ આમાં આખા ઓલામાં ધવાડો ધવાડો થઈ જાય. વરાળ ધવાડો તો ન કહેવાય.
હાલો તો મારું કામ હે ને થોડું ઘણું થઈ ગયું ને હંજવારી ને પોતા બે બાકી છે, સાહ ને ઠામ ને પાણીના ગોરા ભરી લીધા, શીકુડીને પીવરાવે આવી, એવું બધું કામકાજ થઈ ગયું.
હજે એને કેટલાક ટાઈમ પીવડાવવું?
ને હજે હંજવારી પોતા બાકી છે ને ઢોરની વાડ મકાઈ વાઢી નાખવાની. કામ કે
હજે શીખોડીને કેટલાક દી પીવડાવવું?
શીકુડીની તો ઈ તો સાહ પીએ એટલે શીખે ગઈ હતી, પણ એવો દૂધનું પ્રમાણ ઘટાડી નાખ્યું, સાહ વધારે પીએ તે પીયા નહીં પીવરાવા તે સાહ તો કાયમીને માટે સારી પીએ, આ પીએ તે પીવરાવીએ.
ખાતા તો ફૂલ શીખે ગઈ જો કે.
ઓલી હોય તો કોઈ દી હું કે હજે હાલની તકમાં ઓલી શીકોડીને પીવરાવવા જાય ને ઢારિયામાં હાજી બાંધ્યા હોય ને તે ઓલી ઝીણકી ટીનુડી છે ને એ અહીં મોં લાંબુ કરે, ઓલી પીવરાવતી હતી તે હું અહીં કાચરોટ કરે ને પાસે તો હેઠું મોં ન કરે, હું ઘે ન સાહેબ બોલો. તો આની હે ને સા પીએ લીધો ને મારે તો મારે કરવાનો હે નાસ્તો, તો મેં મૂકી દીધો સા.
ને આપણી જાય એ પાંચથી ને પરવા હે ને એ લાઈનનો ખર્ચો કરવો જોઈએ એવું લાગે. સવાર થાય પાકી જાય ઘઉં. લાઈન હે ને લગભગ શિયાળાક વરસ થયા લાઈનની, એટલામાં વાંધો ને આથી હે ને કેટલેક ઠેકાણે તૂટે ગઈ, તૂટે તો ગઈ પણ ભૂકા કાઢે નાખ્યા. ઝીણા ઝીણા તો ન વાંધો આવે. જો આ તો તો એ પાટો બાંધ્યો તો ન્યા નીકળે, જો આથી નીકળે, પછી આથી નીકળે, આથી નીકળે. એમાં હાથી તો થોડાકમાં તો હે ને હાવ એટલે હાવ બહુ તૂટે ગઈ લાઈન. કાંઈ એટલી કાપે ને હે ને હલાડ કરી દી હું એવું થાય. જો આથી નીકળે, આ નીકળે, પછી આથી ઠાવકી તૂટે ગઈ. એટલે ઘણી હરિંગ તમે જોવો ને ધ્યાનથી તો ઘણે ઠેકાણેથી નીકળે પાણી. આ હે ને આથી ને વાથી કાપે ને એ એટલી હે ને બદલાવે નાખીએ તો થાય. જો આથી નીકળે.
ઓલા દીપા દીપાની બાઈને નીકળી.
તો અટાણે વાગેગા સાડા બાર ને મારે હજે શાક ને રોટલા બેય બાકી છે. સાડા બાર વાગેગા, શાક જ બનાવવાનું ને તા કોબી ને
હા તો એ તું કે બાકી છે તે તારે બનાવવું જ
રોટલા સંભારો
કોબી ને કોબી ગાજરનો સંભારો બનાવવાનો હે, શાકના હાટાનો ટૂંકમાં એ.
ને તો બાકી નથી હોય.
રોટલા સંભારો.
હા, તો અહીંયા અમારે ફાઇનલી મહેમાન આવી ગયા
મહેમાન આવ્યા,
પાછા મહેમાન આવ્યા એ કહેવાય, પાછા
છે, પાછા મહેમાન.
મહેમાન આવ્યા.
મહેમાન.
પાછા પાછા મહેમાન આવ્યા અમારે.
ફેરે આવે પાછા કે
ફરી ફરી
kutiyana થી પાછા ભાગી આવે ને
હમ
બગડે જવાનું મન નથી થતું.
મેં થતું તો રોકાઈ જાય ને મન થતું.
તો એ ખબર ઈ તો આજ
રામો કાયમ મૂકવા આવે તો એ પાછા આવી જાય.
ખબર આજે તો મન ન થતું હોય તો
એ આજ બી પાકું છે.
ના રે ના
કાલે મારા બાપો હવાની ભાગી આવી છે ને, એટલે તમને મુકાઈ જાય ને મારા બાપાને પાછો લેતી આવે.
ના રે ના, એવું હોય ના ના મંદિર નહીં.
તારે ના કાં ભીહું વહુ ખેંચે
હા, કાં હોય જાવ રોકાની હું કી છે એકદમ રોકા હે એટલે હું તાર રોકાતી કેટલા કેટલા દી રોકા
મારે આ તો વયું જાવું બી. તું તારે kutiyana જતો હોય તાર બાપાને તેડી આવે એમાં કામ આ સોસો દિવસે નથી
છૂટકા વગરનો છૂટકા વગરનો.
હે તું આ આવી તે તું ઈ પછીથી માં સોય શ્યારથી રોકાણ પેલી વાત હે
હમ
હા
નકર એક બે રાત્યું હોય
હા, બસ બે
મારા માની સંભળાવો કામ.
હે ભલે
તેમાં સંભળાવ્યા જેવી છે.
ભલે સંભળાવે કામ હું તો બોલે લીધું કામ મારા આમ કઈ ફેર ન પડે કામ નાથી.
તો ફેર પડ્યા જેવા આપણે ક્યાં સેતી પડે.
હા તો તાર તો દખ પણ નથી લાગતું ને. હમ
મારે બહુ ન કહેતી ને દોખ લઈ.
તું કેટલા દી રોકા ના આવતે નાખી
કેટલા ચાર પાંચ દી વિના તો હું આવતી ને.
કોઈ દી મારે ફેર શ્યાર પાંચ દી બપોરે રોકાણ
ને નાથી મણી નાથી કે કે તમે જાવ એટલા દી રોકાણ મારે કે હાંજી પાછું આવવું જોઈએ. કે તારી ભીંસ દોવા દે કે મારે
નાથી તો ભી છે
ના ના ઈ કે મારે જવું જોઈએ. ઈ કે ઈ કે
નાથી નું જવું જોઈએ.
તો નાથી જાવું જોઈએ, સાચી વાત છે. તો એ બી
નાથી મોટી તું જાય જીણકી બીજું કાં
તો એની ભીંસની દોવા દે, મારે ભીંસની કોઈ ઉપાધિ છે?
ઈ કે તું ન જાત વાંધો ને મારે જ જવું જોઈએ.
ઈ કે નાથી મારો બી જીવ છે ભગવાન ઈ કે આનો નહીં થતો હોય મારી દીકરીનો.
હા, મારે બે હા મારે બે મહિના થાય ને તા થાય તા ખરે કે હું
ને જો ખીહીરનો લાભ હું તમને દેખાડ. હાલો,
હે
કાં છે લાભ?
કાલે ખીહીર હતી ને એમાં મારે કામ લાભ થયો.
ઓય ઓ હાંજે દૂધ દેવા ગોતો ને મોટરસાયકલ ભટકાય.
વન એક્સ કરી નાખ.
તો જોવો આ
આ બે કાસ કાંટો, આ કાંટો
કાસ બાસ કઈ નહોતા, ઓલું માર્યું તું પટી કે કાસ હતા.
ના ના એ તો એકમાં જ ઉતી પર અડધો બે કાંટો.
બરાબર.
હા, ફાઇનલી તૂટેગા. અને મેન મુદ્દો આ મોરો, આ એક એક બોલ માથે જ છે, આ બોલ તૂટે ગયો.
આ બાર હા દેતા તેર તૂટે. આ કેવી થાસી છે અમારે લાગુ પડે દુનિયાની કઈ ઘટે નહીં એવી.
હવે જો ઉત્તરાયણનો લાભ કામ કરવા જાઉં, વિરોધ નથી કરતો.
નંદી મહારાજની
નંદી મહારાજ, નંદી મહારાજ હબાવ થયા ફૂલ. આખો દી એટલો નીણ ખાધી, એટલી નીણ ખાધી ને હાજી પછી નંદી મહારાજ કે ક્યાં જાય તમે? આખું ગામ માથે લીધું હો.
બી જોરવું તો જઈએ ને.
ને હું ડેરી દૂધ દેવા ગયો તો ત્યાં મોટરસાયકલ મૂકે ને થોડીક આગળ બે પાંચ ડગલા દુકાન છે, હું કહું ત્યાં તો મોટરસાયકલ લઈને કામ થાય છે, હાલે ના ગો.
હમ
ત્યાં ઊભો તો આ બાંધ્યા, મારે મોટરસાયકલ લેવાય ન હોય. ઘડીક વાર બાંધ્યા પછી ના ડેરી પાસે હતી ને એની બિસાડા હટાવી કે આની આ બાંધે જ મોટરસાયકલ હટાવી નાખી, તો હટાવી તો ના જ બાંધવા ગા પાછા, ના પાડી મોટરસાયકલ.
હમ મોરો ભાંગવો તો હતી એને
એટલે જે થવાનું હોય થવાનું હોય, નકર મોટરસાયકલ નાના રાખી હોત તો હજે ન પડે, આ જગ્યા બદલાવે ને.
ન પડો.
એટલે જ આ બધું નોખે નોખું કરી નાખ્યું. એટલે નંદી મહારાજી કાલે હે ને ભારી ખેલ કર્યો.
ઉત્તરાયણ
નવી હોત તો કાં
હું એ જ વિચાર કરતો હતો, કદાચ જૂની હોત તો હું ભેરી લઈને જાત.
ના આવે
મોટરસાયકલમાં જૂની જ લેતા હોય.
કાકા કા ભાગતા હોત તો હું વેચમાં પૂગી જાત મોટરસાઇકલ.
ના ના, તું જરાક વહેલો જાતો દૂધ દેવા.
પણ આ ઈ જ આવે સાત વાગે, આવે ઈ જ આવે સાત વાગે.
તો ફાઇનલી અહીંયા અમારા મસ્ત ઘરના ગાજર ને કોબીનો હંભારો.
હા હા, ફાઇનલ ઈ તો ઠીક. આ અમારે મોંડેર અમારે કડવી આઈને જે કાં હતી
એ કડવી આવી નાઈ છે ને ઓલા
હા,
તો ત્યાં ઉતાર્યા કરી કાંઈ
ઉતા ના ના સીંડા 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 ગંધારા ઉતા પાંદડા.
એટલી નીકળે હો કોબી.
એ ઓલી ધૂળ ની કેવી છોટે કે એના જેવું થાવ હોય ને ઈ
નકર
હા,
તો નીકળે.
એમ હાલે ને તોડાવીએ ની
નકર ઈ તરછી ઝીણી છે ને આપણા ઘરમાં મલક છે ઓલા છે.
એ આંગળીમાં આવે એ તને જ કઈ.
હા, એકદમ તો સારે જ નથી.
આ તો લોટ સારવાર ઓલામાં નો નીકળે લગભગ ઝીણી કાકડી એવી નો નીકળે લખી.
હા હા,
જે પાછી પાણાની રહી નહીં, ધૂળની હોય નહીં તો તો ન વાંધો આવે.
દૂધની હેઠ દીધી
કોક જ મોટી,
તો એની હુતા જ એટલા હુતા એટલા આવી દીધા
કોક જ મોટી છે
ત્યાં કેદુક ના થઈ તમને કાંઈ નહીં એટલે તો ખંભા કાં કરી હતા
ફોડવાના ને.
ત્રીજા વરસના છે.
એમાંથી વીણવાના છે.
હાલો હાલો, મારે ક્યારે ભરાઈ જાય, હાલો ખાઈ લે.
ખાવું ને મુકતા નથી મૂક મૂક.
હાલો પછી ચોખા કરી લીધું.
હા, હારું ખાવું હું
પોણા શિયાળ વાગે કોણ લાંબા વાહા કરો તું હોય હું તું હોય. જો અમારે પોણા શિયાળ વાગે નીંદર આવે.
લંબાઈએ તો સારું લાગે.
સારું લાગે કેણી સારું લાગે તમને ક્યાં
મમ્મી સારું લાગે.
આ તું એકલી નહીં ચાલુ કરી.
મહેનત કર્યો તો ઈ બે છે ને હમા કરતી હતી તો હું કરતી હતી, પણ પછી કેટલે વાગે ખબર, અઢી વાગે હીરાવ લીધું ને તો બે થેગા હતા. પછી તલ હમા કરવા બેઠી હતી, બે વાતો કરતી કરતી જો હજે તલને રમ સેટતા બોલે. હું કે આપણી ખાઈને બેહવાનું થતું ને મણી હે ને ગેસ થઈ જાય ખાઈને બેહાને એટલે. પછી હું હે ને ફોન જોતી હતી, ખાટલે ટૂંકમાં લંબાવી હતી, ફોન જોતી હતી, હુતી ને તો હું હોવાનો ટાઈમ જ નહોતો.
પછી નાખ દે ને.
તો એ બે છે ને અટાણે એ કે અમારે ત્યાં ઘડીક વાર લંબાવો. હું કહું તો તાર મેં કીધું કે તલ મૂકે દઉં, અટાણે કંઈ ઉતારી ને પછી નિરાયતી હમા કરી હું તો બે જામોડો લીધું ને સાડા ત્રણ વાગ્યા સુધી તલ હમા કર્યા ને અટાણે લાંબો લા એ કે અમારે ઘડીક લાંબો ને ફાઇનલી અમે આ ચા પાણી પીધા પહેલાં ઢોરને નીણો નાખી દીધી, તાલિયા હો જાય. ચા પાણી પીવાના બાકી છે હજે, પણ ઢોરની નીણ વાઢે એની નાખી દીધી, કારણ કે સાડા ત્રણ થઈ ગયા હતા. ને હેવ અમારે પીવો ચા.
એ નેતી ને આવું.
હાલો તો આવી જાઓ બીજું કાં.
એ હા, તું
મારે
હાલો આવી ગયો તો.
આવજો.
ને તો વાણી લેતી જાઓ.
હે લાખી હાલી લાખી બસ ભાગે જ અર્જન ફેરી કાલે થાય છે.
હા જાઓ, કાલે બે જણા પાછા ભેગા.
એ કોઈ નહીં,
હાલો તો ભાઈ કેને આવે હવે બે ભેરા ભાગે છે.
હું કા ના પાડું ભલે ના.
એ કોઈ નહીં.
ઘરે તો તાણ તાર મળી તો
પણ હાલ ઓઢણાય રૂપાનું છે, ઝાડવા એ રૂપા નવો છે.
એને તો હમણાં ગામતરા કરા એ મરજી છે, પણ છે ને એ થાકે ગઈ ગામતરા કરતા.
અને આવું મરજી છે. હું ના કઈ કામ નહીં કરા હાલ નહીં ભાઈ,
ના ના, હું પણ થોડાક દી પછી આવી.
પછી કાં કામ હોય.
ના ના, હું આતી ખાલી નક્કી
હથવારો અટાણ જાય.
આગલી હાલ નહીં આગલી
ને ના.
અટાણ માર માનો હથવારો, કાલે માર.
મામાનો હથવારો.
હે
ના, મારે હથવારામાં કોઈ ભેળ નથી જાવું, હું એકલી આવી હો.
એક
હા, ને આવી જાય ને હતો કઈ ભાવે ને આટો દેવા મળતી છે.
હં હં
હા ઈ હાસુ લે.
હા,
હાલો તો અમારે છે ને મહેમાન જો આ એક પેલું પેલું મહેમાન હતું ને ઈ તો વયું જાય તે અમે પાછા હુતા એટલા ને એટલા થઈ જાય.
હં એ ભાગે જાય કે
હું
હવે પાછું નહીં કોક આવે.
તો હવા છ વાગ્યા ને હું આગળ રાજીભાઈને મૂકે ને ભાગી આવ્યો ને થોડું ઘણું લેવા દેવાનું તો એ લઈ આવ્યો ને જો ચા પાણી પીને આગળ બેઠા
આમાં લેવા દેવાનું ત્યાં કુતિયાણે જાય એટલે કીકની કીક
હોય. હા
હોય હોય.
ram ram. ને આ નવું ઘરનું કઢાવ્યું પાછું.
ઘી હાટું
હમણાં તારે શીખે કાં કે આવા થોડા ઘોડાવે રાંધવા રાંધવા મૂડ નથી બાંધતા હે ત્યાં આવા પડ્યું તો.
તો કામ કરું હું ના ભાવ ના પૂછ હું ના ભાવ વધે ગોતે આ પછી આ કામ કેવાય આણી ઓલા ચાંદીના ઘડાવીએ.
હા,
હા હુનાનો એક લાખ ને માથે
આને ખીલામાં હાકર પહેરવાના લોક મારી દેવાનો. હાવ ખીલ કઈ ઝંઝટ વગર.
નકર ગાંઠું હે ને આ ભીં સોડે નાખે, કારણ ગાંઠું જો અહીંયા અહીંયા માથા કરે ને ફેરવે નાખે, છૂટે ન ને.
હાકરની ગાંઠ તો બેહે જાય ઈ પણ પાછું. હા
હા જીવી તેવી વારીએ તો છૂટે જાય. તો આ છે ને અડધો દી તૈલને વાહે કાઢ્યો.
હજુ હે થોડોક.
એ મમ્મી તો હમા કરે કરે ને થાકી ગયો ને ઈ તા વળે પાછી ઢૂકી તીતા.
મેં બપોરે હમા ન કરવા લાગ્યા ને એની બેયની તે મારા ભાઈ ને છે ને પાછી એમાં કાંઈ કર્યું રહી ગઈ હતી તે કારની તું ગોતારની બેઠી હતી આઘડી સેટ ઊભી થઈ કલાક દોઢ કલાક એમાં કાઢી.